મિત્રો, આજે આપણે ચાર એવા પાંદડા વિશે વાત કરીશું જે તમને માત્ર સ્વસ્થ જ નહીં રાખે, પણ સો કરતાં વધારે બીમારીઓથી બચાવશે અને જિંદગીમાં એક નવી ઊર્જા પણ ભરી દેશે. જી હા દોસ્તો, આ પાંદડા જે આજે હું તમને જણાવવાનો છું તે તમને તમારા ઘરની આસપાસ જ બહુ જ આસાનીથી મળી જશે અને તમને અઢળક ફાયદા આપશે. અને સૌથી સારી વાત એ છે કે આના માટે તમારે કોઈ ખર્ચો કરવાની જરૂર પણ નહીં પડે. તો ચાલો શરૂઆત કરીએ કે કયા કયા આ પાંદડા છે અને કઈ કઈ રીતે તમારે આનો ઉપયોગ કરવો. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. સૌપ્રથમ આવે છે જામફળના પાંદડા, એટલે કે ગ્વાવા લીવ્સ. મિત્રો, આયુર્વેદમાં જામફળના પાંદડાનો ઉપયોગ સદીઓથી થતો આવ્યો છે. જામફળના પાંદડામાં એન્ટીઓક્સિડન્ટ્સની ભરપૂર માત્રા હોય છે અને આ એન્ટીઓક્સિડન્ટ્સ આપણા શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને આપણી સંપૂર્ણ સ્વાસ્થ્ય એટલે કે ઓવરઓલ હેલ્થને સુધારે છે. જામફળના પાંદડાની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ પણ હોય છે અને આ જ કારણે તેનું સેવન કરવાથી શરીરમાં સોજો ઓછો થઈ જાય છે અને દર્દમાં તમને વધારે રાહત મળે છે. ખાસ કરીને જો તમને સાંધાના દુખાવાની એટલે કે જોઈન્ટ પેઇનની સમસ્યા હોય, ઘૂંટણમાં દુખાવો હોય, આર્થરાઇટિસ હોય અથવા કમરના નીચેના ભાગમાં એટલે કે લોવર બેક પેઇનની સમસ્યા રહે છે, તો જામફળના પાંદડા તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. આ ઉપરાંત જો તમે પાચનતંત્રની સમસ્યાથી પરેશાન છો, પાચન બરાબર નથી થતું, ગેસ અને એસિડિટી રહે છે અથવા તમને ડાયાબિટીસની સમસ્યા છે, બ્લડ સુગર લેવલ જળવાતું નથી, તો આવા સમયે પણ જામફળના પાંદડા તમારા માટે ઘણા વધારે ફાયદાકારક હોય છે. જામફળના પાંદડાનો જો તમે ઉપયોગ કરવા માંગો છો તો એની સૌથી આસાન રીત છે કે તમે એની ચા બનાવીને, એટલે કે એનો ઉકાળો બનાવીને, એને ઉકાળીને પીઓ. બસ તમારે શું કરવાનું છે, તમારે થોડા જામફળના તાજા પાંદડા લેવાના છે અને એને કચરીને થોડાક પાણીમાં નાખીને તમારે ઉકાળી લેવાના છે અને પછી એને ગાળીને ગરમગરમ પીવાનું છે.
આ ચાનું સેવન સવારના સમયે કરવું સૌથી વધારે સારું હોય છે, પણ જો તમે સવારે આને ન લઈ શકો તો દિવસમાં કોઈ પણ સમયે, બપોરે અથવા સાંજે પણ તમે આને આરામથી પી શકો છો. મિત્રો, બીજા નંબર પર આવે છે પારિજાતના પાંદડા. પારિજાતને હાર શૃંગાર અથવા નાઇટ જાસ્મીનના નામથી પણ ઓળખવામાં આવે છે. આ માત્ર રાત્રે પોતાના સુંદર ફૂલોની સુગંધથી તમારા ઘરને ખુશ્બુથી મહેકાવતા નથી, પણ એના પાંદડા તમને ઘણી બધી હેલ્થ બેનિફિટ્સ પણ આપે છે. પારિજાતના આ ફાયદા જે આજે હું તમને જણાવી રહ્યો છું તે તમે ક્યાંય પણ નહીં સાંભળ્યા હોય. મિત્રો, આ કોઈ નવી વાત નથી, આનો ઉપયોગ આયુર્વેદમાં સદીઓથી થતો આવ્યો છે. એના પાંદડાની અંદર જોવા મળતા આલ્કલોઇડ્સ માત્ર શરીરના દર્દને જ ઓછો નથી કરતા, પણ આ તાવમાં પણ ઘણી વધારે રાહત આપે છે. તો જો તમને સાંધામાં દર્દ રહે છે અથવા તાવ આવે છે તો આનો ઉપયોગ કરી શકો છો. સાથે જ આ શ્વસનતંત્ર એટલે કે રેસ્પિરેટરી સિસ્ટમ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને અસ્થમા જેવા રોગોમાં ખાસ કરીને ઘણો આરામ પહોંચાડે છે. આ ઉપરાંત જો કોઈને શરદી, ઉધરસ, સળેખમ થઈ ગઈ હોય અથવા છાતીમાં કફ જામી ગયો હોય તો આવા સમયે પણ આનો ઉપયોગ કરવાથી રાહત મળે છે. એક બીજો રસપ્રદ ફાયદો જે પારિજાતના પાંદડામાંથી તમને મળે છે તે છે મગજને શાંત કરવાની એની ક્ષમતા. જો તમે તણાવ એટલે કે સ્ટ્રેસથી અથવા ચિંતા એટલે કે એન્ઝાયટીથી ઝઝૂમી રહ્યા છો તો આનું સેવન તમારા માટે ઘણું વધારે ફાયદાકારક થઈ શકે છે. પારિજાતના પાંદડાનો ઉપયોગ કરવા માટે તમે એના પાંદડાનો ઉકાળો બનાવીને પી શકો છો. બસ થોડા તાજા પાંદડા લઈ લો, એને પીસી લો અને પછી એક કપ પાણીની અંદર ઉકાળીને એનો ઉકાળો તૈયાર કરી લો. આ ઉકાળો તમે રોજ સવારે અથવા સાંજના સમયે પી શકો છો. પણ ધ્યાન રહે કે આ ઉકાળાનું સેવન તમારે સંભાળીને કરવું જોઈએ. દિવસમાં એક કે બે વારથી વધારે તમારે આને ન પીવો જોઈએ, કારણ કે વધારે માત્રામાં પીવાથી આ તમને નુકસાન પણ કરી શકે છે. એ જ રીતે જો તમારી કોઈ દવા લાંબા સમયથી ચાલી રહી છે અથવા કોઈ ક્રોનિક બીમારી તમને છે તો આવા સમયે આનો ઉપયોગ કરતા પહેલા સારું છે કે તમે તમારા ડોક્ટરને એકવાર પૂછી લો. મિત્રો, ત્રીજા નંબર પર આવે છે તુલસીના પાંદડા. તુલસી, જે હોલી બેસિલના નામથી પણ ઓળખાય છે, આ એક મેજિકલ પ્લાન્ટ છે જે આપણા સ્વાસ્થ્ય માટે અનેક ફાયદાઓ ધરાવે છે.
આની સૌથી મોટી ખાસિયત એ છે કે તે આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે અને તણાવ સામે લડવામાં મદદ કરે છે. દરરોજ તુલસીના પાંદડાનું સેવન કરવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે, જે આજના આ સમયમાં ખાસ કરીને કોવિડ પછી ખૂબ જ જરૂરી થઈ ગયું છે. સાથે જ આ તણાવ અને ચિંતાને પણ ઓછી કરે છે. અને આની સાથે સાથે જો આપણે શ્વસનતંત્રના સ્વાસ્થ્યની વાત કરીએ તો તુલસીના પાંદડા ઉધરસ, શરદી, સળેખમ અને અસ્થમા જેવી પરિસ્થિતિઓમાં પણ ઘણો વધારે ફાયદો આપે છે. તુલસીના પાંદડાનો ઉપયોગ કરવાની સૌથી વધારે આસાન અને સૌથી પ્રખ્યાત રીત છે તુલસીની ચા બનાવીને પીવી. બસ થોડા તાજા તુલસીના પાંદડા તમે લઈ લો અને એને ઉકાળીને રોજ દિવસમાં બે વાર પીઓ. તમે ચાહો તો તમારી નોર્મલ ચા બનાવતી વખતે પણ તુલસીના કેટલાક પાંદડા તાજા તોડીને એને તમારી ચાની અંદર નાખી શકો છો, મિક્સ કરી શકો છો અને પછી આ ચા પી શકો છો. આનાથી તમને એક તીરથી બે શિકાર કરવા મળશે, ચાની મજા પણ મળશે અને તુલસીના ફાયદા પણ મળશે. તમે ઈચ્છો તો તુલસીના ઉકાળાની અંદર કેટલીક અન્ય જડીબુટ્ટીઓ પણ મિક્સ કરી શકો છો, જેમ કે આદુ અથવા લીંબુ પણ મિક્સ કરી શકો છો. આનાથી હેલ્થ બેનિફિટ્સ પણ વધશે અને તમારી તુલસીના ઉકાળાનો ટેસ્ટ પણ થોડોક વધારે સારો થઈ જશે. ચાલો હવે આપણે છેલ્લા પાન વિશે વાત કરીએ. ચોથા નંબરે આવે છે લીમડાના પાંદડા એટલે કે નીમ લીવ્સ. મિત્રો, લીમડાના પાંદડા કડવા જરૂર હોય છે, પણ એના હેલ્થ બેનિફિટ્સ એટલા વધારે સારા છે, એટલા વધારે ભરપૂર છે કે એની કડવાશ ક્યાંક પાછળ છૂટી જાય છે અને ક્યાંક ને ક્યાંક તમને આ ગળ્યા લાગવા માંડે છે, કારણ કે તેનાથી એટલા વધારે ફાયદા મળે છે. આની સૌથી મોટી ખાસિયત છે એની ડિટોક્સિફિકેશન પાવર, જે તમારા શરીરને અંદરથી સાફ કરે છે. લીમડો તમારી ત્વચા એટલે કે સ્કિનને સ્વસ્થ, ચમકદાર, ડાઘરહિત બનાવે છે અને સાથે જ ત્વચાના ચેપ એટલે કે સ્કિન ઇન્ફેક્શન, જેમ કે ખીલ, એલર્જી અને ફોલ્લીઓને પણ દૂર કરે છે. એમ તો લીમડાના આ બધા ફાયદા તો તમે કદાચ સાંભળ્યા જ હશે. આપણે બધા લોકો એડવર્ટાઇઝમેન્ટ વગેરેમાં જોઈએ છીએ લીમડાનો સાબુ જેવી ઘણી બધી વસ્તુઓ. પણ લીમડાના પાંદડા તમારા દાંતો અને પેઢાને મજબૂતી પણ આપે છે અને ડાયાબિટીસને પણ મેનેજ કરવામાં તમારી મદદ કરે છે.
તે સુગરને પણ કંટ્રોલ કરે છે. કદાચ તમને આ વાત ન ખબર હોય તો આજે આ વાત પણ તમે જાણી લો. લીમડાનો ઉપયોગ કરવાની સૌથી આસાન રીત છે કે તમે એના ચાર પાંચ પાન તોડી લો અને એને પીસીને ફ્રેશ અને એમ જ પાણીથી ગળી લો. આ સૌથી ઇઝી હોય છે. આ ઉપરાંત તમે ચાહો તો એના તાજા પાંદડા તોડીને એને એમ જ ચાવી ચાવીને પણ ખાઈ શકો છો, અથવા પછી એનો ચૂર્ણ પણ માર્કેટમાં મળે છે. તમે એનો ચૂર્ણ અડધી ચમચી લઈને એ પણ પાણીથી ફાંકી શકો છો. તો જેમ પણ તમને આસાન લાગે એ રીતે તમે આનો ઉપયોગ કરો. પણ મારા હિસાબે સૌથી બેસ્ટ જે છે, સૌથી આસાન જે છે, તે છે એની ફ્રેશ પાંદડા તોડીને એને પીસીને અને ગોળી બનાવીને એમ જ ગળી જવું. આનાથી તમને ટેસ્ટ પણ કડવો નથી લાગતો અને તમને જે ફાયદા છે તે પણ જબરદસ્ત મળે છે. મિત્રો, અત્યાર સુધી આપણે ચાર પ્રકારના ઔષધીય પાંદડાના ફાયદા અને એના સેવનની રીત વિશે જાણ્યું. પણ દરેક હર્બલ રેમેડી અથવા કોઈપણ આ પ્રકારની જડીબુટ્ટીની સાથે કેટલીક જરૂરી વાતો હંમેશા તમારે યાદ રાખવી જોઈએ. સૌથી પહેલી વાત, કોઈપણ પ્રકારના હર્બલ ઉપચારનું નિયમિત અને સતત સેવન જ તમને લાંબા સમય સુધી ફાયદો પહોંચાડે છે. થોડા દિવસ સેવન કર્યું, એના પછી અચાનકથી છોડી દીધું અથવા ક્યારેક ક્યારેક ઉપયોગ કરી લીધો, આવું કરવાથી કદાચ તમને આ પાંદડાના જે ફાયદા છે તે પૂરા નહીં મળે. એટલે તમારે આ કાર્ય માત્ર બે ચાર દિવસ નહીં પણ વધારે દિવસો માટે કરવું પડશે. કોઈ પણ કાર્યમાં કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે અને નિયમિત લેવું બહુ જરૂરી છે. બીજી મહત્વપૂર્ણ વાત છે સંયમનું ધ્યાન રાખવું અને આનું સેવન હંમેશા સીમિત માત્રામાં જ કરવું. બહુ વધારે લેવાથી તમને ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. અને એક બીજી બહુ મહત્વપૂર્ણ વાત જેનું તમારે ધ્યાન રાખવાનું છે તે એ છે કે જો તમને કોઈ પણ મેડિકલ કન્ડિશન છે અથવા કોઈ બહુ લાંબા સમયથી દવાઓ ચાલી રહી છે, તો આવા સમયે તમારે આ કોઈ પણ પ્રકારની હર્બલ રેમેડી કે પાંદડું અથવા કોઈ પણ એવી વસ્તુનો ઉપયોગ કરતા પહેલા એકવાર તમારા ડોક્ટરને પૂછી લેવું, એમની સલાહ લેવી બહુ જ વધારે જરૂરી હોય છે. જો તમને સવારના ઉઠતા જ થાક લાગતો હોય, શરીરમાં નબળાઈ લાગતી હોય, તો તમે આ વિડિયો જોઈ શકો છો. હું તમને ફરી મળીશ એક નવી વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોને જરૂરથી એક લાઇક આપી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ સ્વાસ્થ્ય.